Rahul Gandhi વધુ એક વખત ગુજરાતના પ્રવાસે આવશે. જૂનાગઢમાં ચાલી રહેલી કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં રાહુલ ગાંધી હાજરી આપશે. ગુજરાતમાં કોંગ્રેસના નવનિયુક્ત શહેર અને જિલ્લા પ્રમુખોને માર્ગદર્શન આપશે. રાહુલ ગાંધી છેલ્લા છ મહિનામાં છઠ્ઠી વખત ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. જો કે આ પહેલા રાહુલ ગાંધી સાતમી અને આઠમી માર્ચ અને ત્યારબાદ તેઓ આઠમી નવમી એપ્રિલે યોજાયેલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં ગુજરાત આવ્યા હતા. તેમજ અધિવેશન બાદ સોળમી એપ્રિલે મોડાસા આવ્યા હતા, જ્યાં તેમણે બારસો કાર્યકરોને સંબોધન કર્યું. ત્યારબાદ આણંદમાં ત્રણ દિવસીય તાલીમ શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં હાજરી આપી. હવે જૂનાગઢમાં કોંગ્રેસના કાર્યક્રમમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખો સાથે મુલાકાત કરી અને તેમને રાજનીતિના પાઠ ભણાવશે. ગુજરાતમાં કોંગ્રેસના નવનિયુક્ત શહેર અને જિલ્લા પ્રમુખોને માર્ગદર્શન આપશે. રાહુલ ગાંધી છેલ્લા છ મહિનામાં છઠ્ઠી વખત ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. જો કે આ પહેલા રાહુલ ગાંધી સાતમી અને આઠમી માર્ચ અને ત્યારબાદ તેઓ આઠમી નવમી એપ્રિલે યોજાયેલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં ગુજરાત આવ્યા હતા.